જય શ્રી કૃષ્ણ. હાલના અમેરિકાના સમાચાર તો તમે જોયા જ હશે, કેવી રીતે અમેરિકન પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ યુક્રેનના પ્રેસિડેન્ટ ઝેલેન્સ્કી પર ભડક્યા હતા. એ દ્રશ્યથી એક વાત બહુ સ્પષ્ટ છે કે હવે અમેરિકા નથી ઈચ્છતું કે રશિયા યુક્રેનનું યુદ્ધ ચાલુ રહે, અને જો આ યુદ્ધ સમાપ્ત થઈ જાય તો એની સીધી અસર આપણા શેર બજાર પર જોવા મળશે. હા, એવું નથી કે આપણું માર્કેટ પાછું એના ઓલ ટાઈમ હાઈ કરશે, પણ હા, મંદીનું માહોલ અહીં સ્થગિત થઈ શકે. બજારનું કાંઈ પણ તારણ કાઢતા પહેલા આપણે એ સમજવું જોઈએ કે માર્કેટ આટલું નીચે આવ્યું છે જ શું કામ? એના બે મુખ્ય કારણ છે. એક તો એફઆઈઆઈ એટલે કે ફોરેન ઇન્વેસ્ટર્સની તાબડતોબ વેચવાલી. ફોરેન ઇન્વેસ્ટર્સ ક્યારે સમાચારના પ્રભાવમાં આવીને કોઈ પણ દેશમાં રોકાણ કરતા નથી. એ પ્રોફેશનલ ઇન્વેસ્ટર્સ હોય છે, એટલે એ પહેલા જે દેશમાં રોકાણ કરવાના હોય ત્યાંની ઇકોનોમી બહુ બારીકીથી અધ્યયન કરે છે અને પછી રોકાણનો નિર્ણય કરે છે. એવી જ રીતે જ્યારે એ વેચવાલી કરે છે ત્યારે પણ કંપનીના ફંડામેન્ટલ્સ જોઈને નક્કી કરે છે એ કંપની ઓવરવેલ્યુડ છે કે નહીં. જો ઓવરવેલ્યુડ હોય તો વેચે. એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે એફઆઈઆઈની વેચવાલીનું જરાય એ મતલબ નથી કે આપણા દેશમાં હવે ઇકોનોમી સારી નથી. બસ એમને બીજા કોઈ દેશમાં આપણા કરતા સારા options મળતા હોય તો એ લોકો વેચવાલી કરે. બીજો મુખ્ય કારણ શેર બજારનું ઘટવાનું એ છે કે માર્કેટ ખરેખર ઓવરવેલ્યુડ ઝોનમાં આવી ગયું હતું. દરેક બિઝનેસની એક સાયકલ હોય જેમાં તેજી અને મંદી સામેલ હોય છે. બે હજાર અઢારથી એક તેજી શરૂ થઈ હતી, એ બે હજાર વીસમાં કોવિડના હિસાબે તૂટી. તે પછી બે હજાર એકવીસમાં પાછી તેજી શરૂ થઈ, જે હવે પાછી બે હજાર પચીસમાં આવતા આવતા એક મંદીની સાયકલનો અનુભવ કરી રહી છે. તેજી અને મંદી તો હરેક બિઝનેસમાં હોય છે, તો પછી એનાથી ગભરાવાનું શું? જ્યારે મંદી હોય ત્યારે ખરેખર તમારી પાસે સમય હોય પોતાનું આકલન કરવાનું, પોર્ટફોલિયોમાં શું ભૂલો થઈ છે એનું ચિંતન કરવાનું, શીખવાનું અને નવી તેજી માટે શું તૈયારી કરી શકાય એની માટે તૈયાર થવાનું. અને જો મારું માનો તો જેમ તેજીમાં આપણે પ્રોફિટ બુક કરતા હોઈએ છીએ, એમ જ આ મંદીમાં તમારે તમારી ભૂલોને વહેંચી વીક ફંડામેન્ટલ્સ વાળી કંપનીમાંથી નીકળીને સ્ટ્રોંગ ફંડામેન્ટલ્સ વાળી કંપનીમાં રોકાણ કરો અને સમય આપો. કોઈ પણ રોકાણનું વળતર ત્રણથી છ મહિનામાં નથી મળતું, એટલે ત્રણથી ચાર વર્ષનો વ્યૂ લઈને જ શેર બજારમાં આવજો. આ જ કારણ છે કે જે લોકો બે હજાર ત્રેવીસ ચોવીસમાં શેર બજારમાં રોકાણ શરૂ કર્યું છે એ જ સૌથી વધારે દુઃખી છે. બાકી જેમણે બે હજાર વીસ એકવીસમાં રોકાણ કર્યું હતું એમના પોર્ટફોલિયો તો હજી ગ્રીનમાં જ છે. માર્કેટમાં ક્યારેય રોકાણનું સમય સારું કે ખરાબ નથી હોતું, પણ માર્કેટમાં રોકાણને સમય દેવાનો હોય છે. હું આશા કરું છું કે મારી આ વાતોથી તમને કંઈક લાભ મળ્યો હશે. ધન્યવાદ.